નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના જલાલપોર ખાતે રહેતી બે બાળકોની વિધવા માતા એ અચાનક રસ્તે કેમ રઝળતી થઈ અને કેમ તેને સિવિલ હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું એ બાબત ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે સામાજિક આટાપાટામાં અટવાયેલા આ સમગ્ર પ્રકરણની વિગતો એવી છે કે જલાલપોર ખાતે આવેલ સિલ્વર કોમ્પ્લેક્સમાં રહેતા ભાવિકાબેન ભદ્રેશભાઈ સાવલિયાના પતિ ભદ્રેશભાઈ સાવલિયાનું આજથી પાંચેક માસ પહેલાં અવસાન થયું હતું. આ ભદ્રેશભાઈના બે સંતાનો એટલે કે બે બાળકો છે અને એ બે બાળકો હાલ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર પ્રકરણ અંગે ભદ્રેશભાઈના પત્ની ભાવિકાબેનના જણાવ્યા મુજબ તેમના સસરા વિનુભાઈ સાવલિયા કે જેઓ અંકુર પાર્ક સોસાયટીમાં રહે છે અને એમના પતિના અવસાન થયા બાદ તેઓએ તેમને ભરણપોષણ અથવા તો અન્ય કોઈ આર્થિક સહયોગ નહીં કરતા તેઓ આર્થિક મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને તેમને ખાવાના ફાફા પડે છે. ત્યારે આ અંગે સામાજિક અગ્રણીઓને વચ્ચે નાખી સમાધાનનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ કોઈ આ અંગે કોઈ હલ નહીં નીકળતા છેવટે પોલીસની મદદ લેવામાં આવી હતી, મહિલા હેલ્પલાઇનની મદદ લેવામાં આવી હતી, પરંતુ તેમ છતાંય કોઈ નિવેડો નહીં આવતા ગત ગઈકાલે આ ભાવિકાબેન પોતાના ઘરનો સામાન લઈને વિનુભાઈ સાવલિયાના બંગલે એટલે કે એરુ ચાર રસ્તા ખાતે આવેલ અંકુર પાર્ક સોસાયટીમાં પહોંચ્યા હતા અને ઘરમાં પ્રવેશ કરવાની કોશિશ કરી હતી, પરંતુ સામે પક્ષે વિનુભાઈ સાવલિયાના પરિવારે તેમને ઘરમાં પ્રવેશ આપવાનો સાફ ઇનકાર કરી દીધો હતો અને મામલો ત્યાં રકઝકનો થયો હતો. પરિણામે બંને પક્ષે પોલીસ બોલાવવામાં આવી હતી. ભાવિકાબેને મહિલા હેલ્પલાઇનનો કોન્ટેક્ટ કરતા મહિલા હેલ્પલાઇનની ટીમ પણ ત્યાં પહોંચી હતી અને સાથે સાથે જે વિનુભાઈ સાવલિયા છે તેમને પણ આ અંગે પોલીસને બોલાવવાની જાણ કરી હતી અને એમના પરિવારે પોલીસને બોલાવતા પોલીસ આવી હતી. આ સમગ્ર મામલે બનાવ બન્યો હતો અને તે બંનેની વચ્ચે વાટાઘાટો ચાલી રહી હતી, પરંતુ કોઈ સમાધાન આવ્યું નહીં હોવાનું, કારણ કે ભાવિકાબેન ઘરમાં પ્રવેશ કરવા માટેની જીદ પકડીને બેઠા હતા અને સામે પક્ષે જે વિનુભાઈ સાવલિયાનો પરિવાર છે તે એમને કોઈપણ સંજોગોમાં ઘરમાં પ્રવેશ નહીં આપવા માટે મક્કમ રહેતા આ મામલે બંને વચ્ચે બોલાચાલી પણ થઈ હતી, પોલીસની દરમિયાનગીરી થઈ હતી. તે દરમિયાન ભાવિકાબેને પોતાના દુપટ્ટો ગળામાં ખેંચી લીધો હતો અને પરિણામે તેમને એકસો આઠ હોસ્પિટલમાં મારફતે સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે ભાવિકાબેને આ ગત તારીખ ચૌદ ફેબ્રુઆરીના રોજ નવસારી પોલીસમાં એક અરજી આપી હતી અને આ પોલીસમાં તેમણે તેમના બંને જેઠ વિરુદ્ધ એવી ફરિયાદ કરી હતી કે એમના જેઠને જે વીસ લાખ રૂપિયા જેવી રકમ મારા પતિએ લીધી હતી અને એ રકમ પરત કરી દીધા છતાં આ બંને તેમના પાસે બે ટકા વ્યાજ વસૂલ કરતા હતા અને તેમને વ્યાજ માટે ત્રાસ આપતા હોવાની અરજી ચૌદ ફેબ્રુઆરીએ તેમણે જલાલપુર પોલીસ સ્ટેશનમાં કરી હતી અને તે અંગે કોઈ કાર્યવાહી પોલીસે કરી અને તપાસો કરી હતા, પરંતુ આ સમગ્ર મામલે શું કાર્યવાહી થઈ હતી તે હાલ તો જાણવા મળ્યું નથી. પરંતુ એ અરજી બાદ અચાનક આ પગલું ભરતા આ સમગ્ર કિસ્સો ચર્ચાનો વિષય બન્યો છે. પટેલ સમાજમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર પટેલ સમાજમાં આ બાબતને લઈને ભારે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ મામલે અમોએ વિનુભાઈ સાવલિયાનો તથા તેમના પુત્ર રાકેશભાઈ સાવલિયા, અશ્વિનભાઈ સાવલિયાનો સંપર્ક કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેમનો કોઈ સંપર્ક થઈ શક્યો ન હતો. જ્યારે સામે પક્ષે ભાવિકા બેનના ભાઈ અલ્પેશભાઈ નારાયણભાઈ દુધાતે સિવિલ હોસ્પિટલ ખાતેથી જે વાત કહી હતી તે અમે રજૂ કરીએ છીએ.
મારું નામ અલ્પેશ દુધાત નારણભાઈ છે. મારી બેન છે અહીંયા ભાવિકા ભદ્રેશ સાવલિયા, એના પપ્પાનું નામ છે ભદ્રેશ વિનુભાઈ સાવલિયા. અત્યારે મારી બેનને કોઈ વસ્તુ નથી મળતી, નથી સહાય મળતી, નથી કોઈ ઘરમાં રાખતા. અત્યારે અત્યારે મારી બેન ભાડે રહી છે. મારા પટેલ ઓફ થઈ ગયા, ભદ્રેશભાઈ ઓફ થઈ ગયા અને પાંચ મહિના થઈ ગયા છે. અત્યારે એના ઘરમાં ખાવા ખીચડી નથી, અત્યારે રહેવાની તકલીફ પડે છે. તો આજે સામાન લઈને એની ઘરે ગયા હતા. એને મોટો અંકુર પાર્ક સોસાયટીમાં બંગલો છે એને, તો ત્યાં રહેવા ગયા હતા આજે. તો એ લોકો સામાન અંદર આવવા દીધો નથી. પોલીસ કેસ કર્યો તો પોલીસવાળા આમાં કે અમારું કાંઈ ન ચાલે, એના સસરાના નામે બંગલો છે એટલે. તો આમાં અત્યારે રહેવા તકલીફ પડી છે અને અત્યારે એણે સુસાઇડ અટેન્ડ કરી છે. અત્યારે હોસ્પિટલમાં અત્યારે દાખલ એડમિટ છે. તો હવે આનો અમારે રસ્તો શું કરવો? કેમ કે મહિલા સુરક્ષામાં બે મહિનાથી ફોન કરી કરીને મેં કમ્પ્લેન કરે છે, એ લોકો સમજાવે છે, પણ એને સાસુ સસરે સમજવા તૈયાર જ નથી. હવે બે નાની નાની છોકરીઓ છે અને એક પાંચ વર્ષની છે અને એક ત્રણ વર્ષની છે, તો એનું શું કરવાનું હવે? અત્યારે ખાવાનું કોઈ વસ્તુ નથી ઘરમાં, નથી ભાડાના પૈસા, નથી ખાવાના પૈસા. આ લોકો એમ કહે છે પ્રોપર્ટી વેચાય તો એ આપશું. પ્રોપર્ટી તો ક્યારની વેચવા કાઢી, પણ વેચતા તો છે નહીં એ લોકો. અને આ લોકોને દોઢ કરોડનો તો બંગલો છે, અંદર ભેગી રહેવા દેવાની ના પાડે છે, સામાન અંદર ન આવવા દીધો. હા, એના સાસુ સસરા નથી આવવા દેતા, અને જેઠ અને જેઠાણી છે એને એ લોકો નથી અંદર આવવા દેતા. અમારી માંગ છે એને હિસ્સો આપવાની, કે એને જે જે એનો ભાગનું આવતું હોય ભદ્રેશના ભાગનું, એ બે છોકરીઓને આપી દે એટલે એનું ઘર સંસાર ચાલે. નથી લાઇટ બિલ આપતા, નથી વેરા બિલ આપતા. પાંચ વર્ષનું વેરા બિલ બાકી છે, એ ભરે તો મારી બેનને કાંઈક સહાય મળે. હવે પાંચ વર્ષથી એ બે મહિનાથી વેરા બિલની માંગે છે તો નથી આપતા એ લોકો, કે એ ભરવાનું બાકી છે, ભરવાનું બાકી છે એમ કહે છે. તો હું છે એને અનાજ સરકારથી અનાજ તો મળે એમ વિધવા સહાયમાં એને ફોર્મ ભરવું છે. હવે એ તો પોલીસ ચોકીમાં તો મારી બહેને કર્યો, જલાલ પર કરેલો છે કેસ. એ લોકો આવે સમજાવે, પણ એ લોકો તોય સમજવા તૈયાર નથી. પોલીસવાળાએ કીધું અંદર રહેવા દો એને, તો એ લોકો સમજવા તૈયાર નથી. આજે બી પોલીસવાળા આવ્યા હતા, આજે બી સમજાયા તોય ના પાડે છે. ને હવે એમ કહે છે એ લોકો, પોલીસવાળાએ એમ કીધું કે હવે તો બહુ અમે તો દબાણ ના કહીએ કે એને સાસુ સસરા ઉપર આ મકાનના નામે છે એટલે. તો અમારી માંગ એ છે અત્યારે કે હવે આ અત્યારે સુસાઇડ અટેન્ડ કરી છે, હવે આની જવાબદારી કોણ લે? કાલ સવારે વહી ગઈ તો અમારે શું કરવાનું? બે નાની નાની છોકરીઓ છે એને.
એની કોઈ જવાબદારી તો હોય ને કોઈ. અત્યારે અહીંયા આવી છે, કોઈ ઘરમાં કોઈ સભ્ય હારે આવ્યો નથી એનો. એની ઘરે દાખલ આ બનાવ એની ઘરે બન્યો છે. બે પોલીસવાળા હારે હતા ત્યાં, એની ઘરે જ બનાવ બન્યો છે આ આત્મહત્યાનો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો આ સમગ્ર મામલે આક્ષેપ પ્રતિ આક્ષેપો છે, તેનું અમે કોઈ પણ આક્ષેપો જે લગાવવામાં આવ્યા છે તેની અમે પૂર્તતા નથી કરતા. આ માત્ર એક સામાજિક કિસ્સો છે અને આ સામાજિક જે અંદર કુટુંબની આંતરિક ઝઘડો છે એને કારણે આ સમગ્ર ઘટના બની હોવાને કારણે અમોએ આ સમાચાર અહીંયા પ્રસારિત કર્યા છે. અમારા માટે બંને પક્ષો સરખા છે, એટલે અમે વિનુભાઈ સાવલિયા પરિવારનો પણ સંપર્ક કરવાની કોશિશ કરી હતી, તેમનો સંપર્ક થયો નથી. એટલે એક પક્ષે જે રજૂઆત છે તે અમે રજૂ કરી છે, પરંતુ આગામી દિવસોમાં જો વિનુભાઈએ પણ આ મામલે કોઈ કહેવું હશે અથવા તેના પરિવારને કોઈ કહેવું હશે તો ચોક્કસ અમે એ પણ રજૂ કરીશું. તો જોતા રહો આ જ રીતે navsari live.